નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર ત્રણ સવારે સળવળ તેના તમામ પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. તો પ્રકરણ ત્રણમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે શબ્દ અંતાક્ષરી પૂર્ણ કરો. ઉદાહરણ એક આપેલું છે ચિત્રપોથી. તો આ શબ્દની અંદર છેલ્લો જે અક્ષર છે એ છે થ, તો ત્યાર પછી થીગડું શબ્દ આવશે. એની પછી ડ છે તો ડુંગર, ત્યાર પછી ર ઉપરથી રજત. આવી રીતે તમે કોઈ પણ શબ્દ તમારી મુજબ પણ લખી શકો છો. આ એક ઉદાહરણ તે સમજાવવા માટે આપેલું છે. રજત, ત્યાર પછી તલ આવશે, એમાં લ છે તો લખોટી, ત્યાર પછી ટ છે તો ટીમ, ત્યાર પછી મહેંદી, દિવાલ, લસણ. આ રીતે આપણે આગળ અહીં પહેલો શબ્દ આપેલો છે પાકીટ, તો એમાંથી ટ છે તો ટપાલ, લ છે તો લકીર, ર છે તો રથ, છેલ્લો અક્ષર થ છે તો થડ, અહીં છેલ્લો અક્ષર ડ છે તો અહીં છે શબ્દ ડાકુ. બીજો શબ્દ નાવિક આપેલો છે તો નાવિક, ત્યાર પછી કપાસ, સવાલ, લસણ, ફેણ, નાગ, ગણપતિ અને તિરુપતિ. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે નીચે આપેલા વાક્યોને ઘટનાના ક્રમમાં ગોઠવીને લખો. તો અહીં જે ચાર વાક્યો આપેલા છે તે ચાર વાક્યોને ઘટના ક્રમ મુજબ ગોઠવવાના છે. તો સૌથી પહેલું વાક્ય જે છે તે કયું આવશે? તો કે બીજા નંબરનું વાક્ય જે છે તે સૌથી પહેલાં આવશે, સરિતાબહેન અને જાનકીબહેનનું જાસૂસને પ્રવેશદ્વાર પાસે મળવું. ત્યાર પછી બીજું વાક્ય જે છે એ આવશે ચોથા નંબરનું, બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી કાર્ડ બ્લોક કરવા કહેવું. ત્યાર પછી ત્રીજું અહીં આવશે ત્રીજા નંબરનું વાક્ય, સોમુ સાંગીનું જાસૂસની આંખમાં આંખ મેળવી વાત ન કરી શકવું. ત્યાર પછી ચોથું વાક્ય આવશે પહેલા નંબરનું, વર્ષિલ નાગરેચા દ્વારા ચિત્રપોથી ના કાઢી અને સોમુને ઊંધા ફેરવા કહેવું. ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે જણાવો. સાચા વિકલ્પ સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. તો અહીં પહેલું વાક્ય છે રિવરફ્રન્ટ ઉપર કાર સ્પર્ધા યોજાઈ હતી, તો આ વિધાન કેવું છે? ખોટું છે, બરોબર. ત્યાર પછી બીજું અહીં છે વાક્ય, સરિતાબેન અને જાનકીબેન હોળીની હરીફાઈ જોવા રિવરફ્રન્ટ ઉપર આવ્યા હતા.
તો આ વિધાન કેવું છે? સાચું છે, એટલે અહીં ખરાની નિશાની કરવાની છે બોક્સમાં, બરોબર? ત્યાર પછી ત્રીજું વાક્ય, ચોરના વાળ મહેંદી લગાવી હોય તેવા હતા. તો આ વિધાન પણ ખરું છે. ચોથું વિધાન, બંને મહિલાઓએ છેવટે પાકીટમારને જાતે જ શોધી લીધો હતો. તો આ વિધાન કેવું છે? ખોટું છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે, નીચેના વાક્યોમાં ક્રિયા થયેલી હોય તો, જો વાક્યમાં ક્રિયા થયેલી હોય તો આ નિશાની કે જેમાં તીર જે છે તે ડાબી બાજુ. ત્યાર પછી હાલમાં ચાલુ ક્રિયા હોય તો અહીં તીર જે છે તે ઉપરની તરફ, અને ક્રિયા હવે થવાની હોય તો તીર જે છે તે જમણી તરફ હોય તેની નિશાની કરો. કે જો વાક્ય જે છે તે બની ગયેલું હોય, ભૂતકાળનું વાક્ય હોય તો તીર જે છે તે ડાબી તરફ, એટલે તીરની દિશા જે છે તે ડાબી તરફ રાખવાની. જો ચાલુ ક્રિયા હોય તો તીરની જે દિશા છે તે ઉપર તરફ રાખવાની છે, અને જો ભવિષ્યમાં બનવાનું હોય તો તીરની દિશા જમણી તરફ રાખવાની છે. તો સૌથી પહેલું વાક્ય, બંને બહેનપણીઓ મોબાઈલમાં ફોટો તપાસવા લાગી હતી. હતી શબ્દ છે એટલે આ ભૂતકાળ છે, એટલે તીર જે છે તેનું મુખ કઈ તરફ આવશે? ડાબી બાજુ, બરોબર? ત્યાર પછી બીજું વાક્ય, જાસૂસ શકમંદ ચોરને પારખી જ લેશે. તો આ છે ભવિષ્યકાળનું વાક્ય છે, આ ઘટના જે છે એ હજી બનવાની છે, બરોબર? એટલા માટે જમણી તરફ તીર આવશે. ત્યાર પછી હવે આગળ જોઈએ ત્રીજું વાક્ય છે, ફોટોગ્રાફર ચાલતા ચાલતા કેટલાક ફોટા ખેંચી રહ્યા છે. આ રહ્યા છે શબ્દ છે, મતલબ કે આ વર્તમાનમાં આ ક્રિયા હજી ચાલુ છે, એટલે ઉપર તરફ તીર આવશે. ચોથું વાક્ય, તેણે ઊભી લીટીઓવાળું ગુલાબી શર્ટ પહેરેલું હતું. હતું શબ્દ છે એટલે આ ભૂતકાળ છે, એટલે તીર જે છે તેની દિશા ડાબી તરફ આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે, પાઠને આધારે કોણ શું બોલ્યું એ કોઈ પણ બે સંવાદ લખો. જેમાં પહેલું છે વર્ષિલ નાગરેચા, તો એના કોઈ પણ બે સંવાદ લખવાના છે. તો જે અહીં લખેલા છે કે હું વર્ષિલ નાગરેચા સીઆઈડી ઓફિસર, અને બીજો સંવાદ છે મેડમ તમે ચિંતા ના કરો મળી જશે. ત્યાર પછી બીજું સોમુ સાંગી, તો એમાં અહીં લખેલું છે કે સર બોલો શું વાત છે. ત્યાર પછી સોમુ સાંગીનો બીજો સંવાદ છે તે તમારે તમારી જાતે લખવાનો છે. ત્યાર પછી આગળ ત્રીજું છે જાનકી બહેન, તો એમાં પહેલો સંવાદ છે તે સોરી બબડેલો.
ત્યાર પછી ત્રીજું બીજો સંવાદ, મારું ડેબિટ કાર્ડ પણ નથી. ત્યાર પછી છે ચોથું સરિતા બહેન, તો એમનો પહેલો સંવાદ, મારી બહેનપણીના પાકીટમાંથી કોઈ રૂપિયા અને કાર્ડ તફડાવી ગયું છે. અને એમનો બીજો સંવાદ જે છે એ તમારે જાતે લખવાનો છે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે પાઠને આધારે જોડકા જોડો. તો અહીં આપણે જોડકા જોડવાના છે, જેમાં પહેલું છે વર્ષિલ નાગરેચા, તો એની સામે આવશે બીજું સીઆઈડી ઇન્સ્પેક્ટર જાસૂસ, બરોબર, પહેલાં સામું બીજું આવશે. ત્યાર પછી બીજું છે સોમુ સાંગી, તો એના સામે આવશે ત્રીજું રૂપિયા અને ક્રેડિટ કાર્ડ ખોવાયેલ વ્યક્તિ. ત્યાર પછી ત્રીજું છે વિજય ટંડેલ, તો એની સામે આવશે પહેલું હોડી હાંકનારનો કોચ. એટલે વિભાગ અમાં પહેલાંની સામે બીજું આવશે, બીજાની સામે ત્રીજું આવશે અને ત્રીજાની સામે પહેલું આવશે, જે અહીં લખેલું છે, બરોબર. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. અહીં એક ઉદાહરણ આપેલું છે, જેનું વાક્ય છે શહેર કરતાં ગામડામાં વસ્તુ સસ્તી મળે છે. તો કૌંસમાં એક શબ્દ આપેલો છે મોંઘી. તો હવે વાક્યમાં ફેરફાર કરી અને વાક્ય ફરીથી લખેલું છે ગામડા કરતાં શહેરમાં વસ્તુ મોંઘી મળે છે. તો આ રીતે આપણે વાક્ય લખવાના છે. પહેલું વિધાન, નર્મદા કરતાં ગંગા નદી લાંબી છે, તો નર્મદા ગંગા નદી કરતાં ટૂંકી છે. બસ આ રીતે આપણે અહીં વાક્યો લખવાના છે. આગળ જોઈએ બીજું, ગિરનાર કરતાં માઉન્ટ આબુ ઊંચો પર્વત છે. કૌંસમાં અહીંયા શબ્દ આપેલો છે નીચો, તો માઉન્ટ આબુ કરતાં ગિરનાર નીચો પર્વત છે. ત્યાર પછી ત્રીજું, લાકડા કરતાં લોખંડ વજનદાર હોય છે. કૌંસમાં આપેલો છે શબ્દ હલકું, તો લોખંડ કરતાં લાકડું હલકું હોય છે, એ રીતે વાક્ય આવશે. ત્યાર પછી ચોથું, વિજેતા હોડી તમામ હોડીઓ કરતાં આગળ હતી. ત્યાર પછી પાછળ અહીંયા શબ્દ આપેલો છે કૌંસની અંદર, તો વાક્ય કેવી રીતે બનશે કે તમામ હોડીઓ વિજેતા હોડી કરતાં પાછળ હતી. ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે આપેલા વાક્યમાં લીટી કરેલ શબ્દને સ્થાને કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્યનો અર્થ ન બદલે એ રીતે ફરીથી વાક્ય લખો. ઉદાહરણ અહીંયા એક આપેલું છે, કુંજામાં નહિવત પાણી હતું એટલે તરસ્યા કાગડાએ એમાં કાંકરા નાખ્યા. તો એ આ વાક્યને ફરીથી લખેલું છે, એવી રીતે લખેલું છે કે જેથી વાક્યનો અર્થ ન બદલે, બરોબર, આ ખાસ યાદ રાખવાનું છે. તો અહીં વાક્ય લખેલું છે કે કુંજામાં થોડુંક પાણી હતું એટલે તરસ્યા કાગડાએ એમાં કાંકરા નાખ્યા.
પહેલું વિધાન છે, ખુરશી મજબૂત હોય તો પણ તડકામાં પડી રહે તો તૂટી જાય. તો અહીં વિધાન લખેલું છે કે ખુરશી સજ્જડ હોય તો પણ તડકામાં પડી રહે તો તૂટી જાય. ત્યાર પછી બીજું વાક્ય, બાળપણના ભેરુ સાથે ફરવા જવાની મજા સાવ નોખી જ હોય છે. તો એ વાક્ય કઈ રીતે બનાવશું કે બાળપણના મિત્ર સાથે ફરવા જવાની મજા સાવ નોખી જ હોય છે. ત્યાર પછી આગળ ત્રીજું વાક્ય છે, લાલ હોડીવાળા હરીફાઈ જીતી ગયેલા હતા. તો લાલ હોડીવાળા સ્પર્ધા જીતી ગયેલા હતા. ત્યાર પછી ચોથું વાક્ય, રિવરફ્રન્ટ પર બે મહિલાઓ ડરેલી લાગતી હતી. તો રિવરફ્રન્ટ પર બે મહિલાઓ ગભરાયેલી લાગતી હતી. આ મુજબ વાક્ય બનશે. ત્યાર પછી આગળ છે હવે પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે, ઉદાહરણ મુજબ બે વાક્યને જોડનાર પદને અલગ તારવો. એટલે કે અહીં બે વાક્યને જોડનાર પદ એટલે કે સંયોજક જે છે તેને અલગ તારવાનું છે. ઉદાહરણ જોઈ લેવી. મેં સરિતાબેન અને જાનકીબેનને એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવા કહ્યું. આ બે વાક્ય જે છે તેને જોડી અને એક વાક્ય બનાવેલા છે. જેમ કે અહીંયા પહેલું વાક્ય છે, મેં સરિતાબેનને એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવા કહ્યું. બીજું વાક્ય, મેં જાનકીબહેનને એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવા કહ્યું. બરોબર? તો આ જે અને શબ્દ છે એ શું છે? અહીં સંયોજક છે. બરોબર? જે આપણે દરેક વાક્યમાંથી અલગ તારવવાનું છે. તો જોઈએ પહેલું વાક્ય, મેં ફરી ચિત્રપોથી કાઢી અને સોમુને ઊંધા ફરવા કહ્યું. તો સંયોજક અહીંયા શું બનશે? સંયોજક બનશે અને. ત્યાર પછી બીજું વાક્ય, નીચે પડેલી વસ્તુઓ પાકીટમાં મૂકવા જતાં ખ્યાલ આવ્યો કે અંદરની ચેઇન પણ ખુલ્લી હતી. તો અહીં સંયોજક જે છે એ શું થશે? કે. ત્યાર પછી આગળ જોઈએ, ત્રીજું વિધાન છે, મને ખાતરી થઈ ગયેલી કે સોમુ જ પાકીટમાર છે. તો અહીં સંયોજક જે છે એ કયો શબ્દ છે? કે. ત્યાર પછી ચોથું, ચા અથવા કોફી બંનેમાંથી કોઈ પણ ચાલશે. તો શબ્દ જે અથવા છે એ અહીંયા શું બનશે? સંયોજક બનશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે, નીચેના શબ્દોને શોધીને એના ફરતે આપણે સર્કલ કરવાનું છે, રાઉન્ડ કરવાનું છે. વિભાગ એકમાંના જે શબ્દો છે તે અહીં કૌંસમાં આપેલા છે, એને શોધી તેમના વિરોધી શબ્દો જે છે તેને વિભાગ બેમાં શોધી બંનેની જોડ એક સાથે લખવાની છે. એટલે કે અહીં છે વિભાગ એક, ત્યાર પછી છે વિભાગ બે. વિભાગ એકમાંના શબ્દો જે છે એને શોધવાના છે અને એ વિભાગ એકના જે શબ્દો આપણે મેળવ્યા તેના વિરોધી શબ્દો આપણે વિભાગ બેમાંથી શોધવાના છે અને ત્યારબાદ તે બંનેની જોડને એક સાથે લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એક અને વિભાગ બે બંનેમાં શબ્દો મેળવેલા છે જે તમારે જોઈ અને મેળવવાના છે. ત્યાર પછી બંનેની જોડ અહીંયા જે લખવાની હતી કે વિભાગ એકના શબ્દો મેળવવાના અને ત્યાર પછી તેના વિરોધી શબ્દ, વિરુદ્ધાર્થી અથવા વિરોધી શબ્દ વિભાગ બેમાંથી મેળવવાના હતા. બરોબર, તે અહીં લખેલા છે વિજય તો પરાજય, રઢિયાળું તો કદરૂપું, આડું અવળું તો સીધું સટ, જડબે સલાક તો ઢીલું ઢસ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અગિયાર જેની સૂચના છે, જાસૂસ કોને કહેવાય, તે શું કામ કરે છે, તે મમ્મી પપ્પા પાસેથી જાણીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે જાતે પણ મેળવી શકો છો. બરોબર, અહીંયા જવાબ લખેલો છે કે જાસૂસ એ એવી વ્યક્તિ છે જે ગુપ્ત રીતે માહિતી એકત્રિત કરે છે અથવા કોઈ ચોક્કસ હેતુ માટે દેખરેખ રાખે છે. જાસૂસનું મુખ્ય કાર્ય ગુપ્ત રીતે માહિતી ભેગી કરવાનું છે, જો કોઈ વ્યક્તિ, સંસ્થા અને દેશને લગતી હોઈ શકે છે. અહીંયા આવશે જે, બરોબર, કે જાસૂસનું કાર્ય જે છે એ શું છે? ગુપ્ત રીતે માહિતી ભેગી કરવાનું છે, જે કોઈ વ્યક્તિ, સંસ્થા અને દેશને લગતી હોઈ શકે છે. તેઓ ઘણીવાર ગુપ્ત કામગીરીમાં સામેલ હોય છે, જેમ કે ગુનાઓ ઉકેલવા, સુરક્ષા સંબંધિત માહિતી મેળવવી અને રાષ્ટ્રીય સુરક્ષા માટે કામ કરવું, તો વગેરે કાર્યો જે છે તે જાસૂસના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પ્રકરણ નંબર ત્રણ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.